ઠંડો પવન આવે એટલે પાણી તો નાખવું પડશે ને.
પાણી નાખે છે એમાં. હા, તું અડતી નો મારી શું તને કરું, હેરાન કરે છે ને.
હાથ લે.
તો આ બેન આ બેનું રોજનું બાંધવાનું જો આમને ચાલુ જો જમતી વખતે જો. શું લેવાનું એમ? હા, તો મિત્રો ફાઇનલી છે ને બટેટાનું અત્યારે રાખ્યું છે કેન્સલ આપણે, આપણે રહી છે યક્ષિતભાઈ માટે શીખવું. તો મિત્રો આ ફટકડી નાખવી, શું કામ નાખવી ખબર? કે બટેટા શું થાય. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, હું છું પારગી મોહન ને તમારા નવા વિડીયોમાં અમારું સ્વાગત છે. સોરી, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, બરાબર ને? જો અત્યારે અમે પાડી રહ્યા છીએ વેફર. જો છે ને,
હાલો વેફર ખાવા. હજી તો બનાવવાની બાકી છે.
જો મસ્ત મજાની વેફર પડે છે. અને અમારા યક્ષુભાઈ છે ને શું કરે છે?
સુતા છે, શાક છે તો પડ્યું રહેશે બધું.
હા હા, યક્ષુભાઈ અમારે છે ને આરામમાં છે. જો હમણાં જાગ્યું એટલે બધું ધમાલ પડી રહેવાની છે. અને ઘણા ટાઈમથી બ્લોગ વિડીયો નહોતા આવતા, એનું કારણ છે કે ટાઈમ નહોતો મળતો અને થોડીક આળસ આવતી હતી. હવે કલાકો બહુ ઓછી રહી છે આપણી પૂરી થવામાં, ચાર હજાર કલાક પૂરી થવામાં ઓછી રહી છે થોડીક, એટલે ફરી વાર સ્ટાર્ટ કરી દીધું છે આપણે. અને બને એટલા લોંગ વિડીયો નહીં આવે, શોર્ટ વિડીયો આવશે. તો મિત્રો સપોર્ટ કરો અને થોડાક અમને પણ આગળ લાવો. અમારા વિડીયો છે ને બહુ હાલતા નથી, પણ તોય અમે ઉતારવી છીએ, બરાબર ને?
હમ.
કેટલા ચારસો પાંચસો વ્યૂ આવે છે ખાલી.
ના ના, વધારે આવે ને એમ તો.
હમ ચેનલ મારી છે, મોબાઈલ મારો છે, મારા યુટ્યુબમાં મોબાઈલમાં જ છે, તો એમ કે નાના વધારે આવે. મને ખબર હોય ને પાંચસોથી ઉપર વ્યૂ આવતા નથી, પણ એવું કંઈક કરો કે વ્યૂ વધી જાય. આપણી પાસે ટ્રીક કાંઈ નથી, આ મોટા મોટા યુટ્યુબર જેવા આપણે નથી, કેમ કે અત્યારે ક્રિએટરો બધા ફાટીને ચીરાઈ ગયા છે, તમને ખબર જ છે બધા કેવું હાલે છે ગેમિંગનું બધું. પણ કાંઈ વાંધો નહીં, આપણે ગેમિંગ બેમિંગ કાંઈ કરતા નથી અને વિડીયો પર ફોકસ દઈ. હાલો જો આવું કંઈક કરે જો, આ કંઈક મશીન છે નવું, જો નવું નથી આમ તો જૂનું જ છે, અમે નવું લાવ્યા એટલે અમને નવું લાગે છે. અને આમ જો અમે બે ગોળા નવા લીધા, જો તમને દેખાય દોરિયા, મસ્ત મજાના ઠંડા ઠંડા ગોળા થઈ જાય છે. અને જો વધારે આવું નવું જોરથી બોલ્યા કરીશું તો યક્ષિતભાઈ થાકી જશે, એટલે આપણે છે ને થોડીક આને મદદ કરાવી પહેલાં વેફરમાં, અને પછી આગળ મળીએ. હાલો તો ફાઇનલી મિત્રો આપણી વેફર છે ને તૈયાર થઈ ગઈ છે. વેફર બધી મેચ પાડી છે, જોઈશ તમારે? જો આ બધી વેફર આપણે અત્યારે ખાલી બે કિલોની કરી છે. અને એમાં જો આ શું નાખવાનું આવે,
ફટકડી ફટકડી જો
શું જો આ ફટકડી હેલા બધા તો મિત્રો આ ફટકડી નાખવી, શું કામ નાખવી ખબર? કે બટેટા શું થાય
સફેદ હારી બને એમ.
હારી બને ને સફેદ થઈ જાય મસ્ત મજાની. એટલે હાલો જો આ બટેટા આ મશીન આપણે કોળા લઈને બેઠા છીએ અને આ છે ને મેડમ ફટકડી નાખે છે. અને જો ઉપર ગરમ મેં કીધું છે બફાને પછી ફટકા શું કહેવાય વેફર ખાલી ઉકવી નાખ્યું એટલે બરાબર બરાબર ને?
વેફર
એક રૂપિયા કરવા દે.
જાગશે તો ન કરવા દે, વેફર આપણી પડી રહેશે.
હાલો કાંઈ વાંધો નહીં, યક્ષિતભાઈ જાગે ત્યાં બોલે આપણે ભાગી જઈએ, આપણો ટાઈમ થઈ ગયો છે કામે જવાનો. તો પછી મળીએ બપોરે આવીને. શું કે?
નકર વાંહે થાય.
હા જાજો તો એક રાઉન્ડ રોજ મરાવવો જ પડે, એક આટો એક ચક્કર મરાવવાનો બજારની ફરતો ફરતો, એટલે પછી ઘરે સાનું મનો બેઠી પછી મમ્મીને કે પપ્પાએ મને બાય બાય ન કીધું. તો આવું છે બધું. તો જો મિત્રો વેફર તૈયાર થઈ ગઈ છે, મશીન બશીન બધા મેકી દેવાના છે. અને જો આ હા હવે બફાવાનું કામકાજ શરૂ, બરાબર ને?
હમ.
મીઠું બીઠું નખાઈ ગયું છે, ઓછું નાખજો, ખારી છે ને ઝાડા થઈ જાય.
નો થાય.
<laughs> અને મિત્ર આ જો અમારું રસોડું કંઈક આવું છે, સરસ મજાનું જવો હે ને બનાવટી નાનકડું ફ્રીજ છે અમારી જેવું. અને રસોડામાં તમે કોઈ કબાટ જોયો? જમે રાખી છે જગ્યાના અભાવે. હાલો હાલો હવે વેફર પાડવાની કામકાજ થઈ ગયું ચાલુ.
ખાટલો પાથરી દો
ક્યાં
બાય.
તો હાલો ખાટલો બહાર પાથરી દી, જો પડ્યો હરખો પાથરીને બુંગળ બુંગળ ઢાંકીને. જો ફાઇનલ હવે છે ને શું કહેવાય વેફર બનવા મળી છે. અને હું જાઉં છું કામ ઉપર, તમને થોડી ઘણી બતાવી દઉં કેવી રીતે બનાવવાની હોય. જો કેટલી જાય કેમ બનાવવાની, હાલ ફટાફટ હાલ દાંત કાઢમાં લ્યા. જો આ બફાવા મળી છે, આ પાણી આ પાણી. હાલો
ભેગો.
તો મિત્રો ફાઇનલી છે ને હવે થોડાક બટેટા ઘટ્યા હતા વેફર બનાવવામાં, એટલે આપણે છે ને બટેટા લઈ લઈ અને બપોરે પાછી થોડીક વેફર બનાવવાની છે કે બે કિલો એ કાંઈ થાય નહીં, ફરી વાર બપોરે વેફર બનાવીશું.
હા હા, લઈ નો થાય,
અને મારી હારવાર કોણ બોલે ખબર છે? આ સબ્જી વાલે ભાઈ હે, અમારા શાકભાજી વાળા ભાઈ હે. બટેટા નાના નાના છે, હવે આ બટેટા આપણે કાંઈ કામના નહીં. આ ભાઈને કીધું તું મોટા લાવજો, એટલે છે ને નાના બટેટામાં વેફર મોટી ન થાય, એટલે મોટી વેફર બનાવવાની છે.
વેફર નો થાય ને.
એટલે જવું જોશે ગામમાં.
તો બી તો બી છે નાની નાની, તો બી તો બી
તો બી ભાઈ તો બી તો બી તો બી હું લા તો કોબી બતાવે છે, તો કોબી આપણા કામની નથી.
તો બી તો
તો હાલો હે ને હવે રોડ ઉપર બધા જોઈ છે હું કરે છે, કાંઈ વાંધો નહીં. ગામમાં જઈને નવા બટેટા લઈને પછી પાછા વેફર બનાવીશું, મળી જાય ઘરે જઈને. તો મિત્રો ફાઇનલી છે ને બટેટાનું અત્યારે રાખ્યું છે કેન્સલ આપણે, આપણે એ યક્ષિતભાઈ માટે ચીકુ. અમે રોજ ચીકુની કેન્ડી ખાઈએ છીએ અને તમને બતાવીશું ચીકુની કેન્ડી કઈ રીતે બને, ટાઈમ રહે તો બતાવીશું, બાકી કેન્ડી અમે એકલા ખાઈ લઈશું. તો બસ બટેટા કર્યા કેન્સલ, લીધા ચીકુ, બસ ઈ જ. હવે બપોરે ઘરે જઈને મળીએ. હાલો હું લેવાનું એમ? હા તો બપોરે અમે હવે જમી લીધું છે. આપણો ઉપર રે પણ મને ઉતારવા દે. આ જો જો આપણે છે ને કરવાનું, એટલે જો આમાં દેખાય લાઈટમાં, બાકી જાય બાકી જાય. તો અમે બપોરે જમી લીધું છે અને જમીન હવે છે ને વેફર બેફર તો સુકાઈ ગઈ છે, ઉડી ન જાય ને પવનની, એટલે છે ને અમે ઢાંકવા જઈએ છીએ સુંદરીથી. યક્ષભાઈ બરાબર ને? ન્યા કરું હાલ ઉપર હાલો તમે જાય છે તમને બતાવી. હાલો એ બાપા એ બાપા એટલે બેસી ગયો ને. હાલ સુંદરી લાવી, લાવ મસ્ત મજાની સુંદરી. દેખાતું નથી મને કાંઈ. એક સુંદરી થઈ રહે
હા, થઈ ગયું.
કે પણ આમ આમ કર્યું.
સામાન કેમ?
વાન ચારે બાજુ આને કાંઈક શેડે મેકી દેજે બસ. આ શેડે ગમીને કાંઈક મેકી દે ને એટલે હે ને ઉડે નહીં. હા, એ ઉડી નો જાય ને વેફર, એટલે એવું કર્યું હો. જોજે આ પાછા પગમાં ને પછાડે નહીં આ બધું.
હવે
ઓલી બાજુ ઈટડા લઈ લે ને બે શેડે મેકી દે. હા, એનો વાંધો નહીં, મેકી દે ખરી જાય એક બાજુ. નહીં જ હું મેં એક પાટલો અંદરથી લઈ લે. શું કરે છે શું મમ્મી?
તોડી નાખ્યું છે.
શું કરે છે? પગ બળશે. હાલ અંદર દે, તડકો બહુ છે. આ એક આપતો એને વેફર હાલ તો એને પગ બળે તો જો એક વેફર લઈ લે. હાલ અંદર પગ બળે, હાલ જલ્દી અંદર જા. હાલ મને બહુ તડકો લાગે. હાલ, હા તડકો બહુ હતો. હવે હે ને બસ જમી લીધું છે, વેફર તડકે મેકી દીધી છે, ઉકાળીને જાગો લઈ લે છે અને હું જાઉં છું બપોરે હુવા. હાલો હાલો, સુઈ જવું છે ને એકસો આપણે ભાઈ? હે જો તડકો છે ધામ. હાલે હાલ, એ શું લાવી? ઓમાં નાખવાનું. હાલો તો કુલરમાં મસ્ત મજાનું ઠંડુ પાણી નાખવાનું છે, તો લઈને આવી છે. જો હાલો,
દેખાતું નથી કઈ.
ને આમાં દેખાય છે ને અમને. હાલો જો યક્ષિતભાઈ ખોલી નાખ્યું છે. હા શું કરે છે? હા
ઠંડો પવન આવે એટલે પાણી તો નાખવું પડશે ને.
પાણી નાખે છે એમાં. હા તું અડતી નો મારી શું તને કરું.
હાથ લઈ લે યક્ષુ, હાથ લઈ લે.
હા જો હાલો, તો મસ્ત મજાનું કુલરમાં ઠંડુ પાણી નાખવા મળ્યું છે. સવારથી ભરી લીધું ને અત્યારે ઠંડી ડોલ થઈ જાય, એટલે અત્યારે ઠંડો પવન આવે. અને પાછળની બારી બારી ખોલી નાખીશું. આની પાછળ બારી છે, દેખાતી ન હોય તો કાંઈ નહીં. શું ઠંડુ છે ને પાણી? હા તો હાલો હે ને અત્યાર સુધી એટલું જ, પછી મળી બપોર પછી આરામ કરી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છે ને. અત્યારે છે ને વાગ્યા છે સાડા સાત અને અમારે જવાનું છે હોસ્પિટલે યક્ષુભાઈને લઈને. અત્યારે ઘરે જો રસોઈની તૈયાર થવા મળે છે. યક્ષુભાઈ હાટું તો પૌવા વફાઈ ગયા છે, બટેટાના અલા તળાઈ ગયા છે, બટેટાના પૌવા તળાઈ ગયા છે, મસ્ત મજા આવે.
બફાણા તળાઈ ગયા. મકાઈ ના.
અલા મકાઈના, બટેટાના ને સોરી મકાઈના પૌવા તળાઈ ગયા છે, તણાઈ ગયા ને તળાઈ ગયા છે. અને મસ્ત છે, એક નંબર. અને અહીંયા જો બહુ જ બટેટા જ ભાગમાં આવે છે, બીજું કંઈ આવતું જ નથી. અને જો ફરી વાર બતાવી દઉં બટેટાના તો આ શું કે મકાઈના પૌવા અને આ કાંઈક ફ્રીજમાં ગોતે, શું ગોતે છે? લેમડો. ખરેખર આ શાકમાં લેમડો નાખે ને, એટલે લેમડો લીમડો નાખે ને મને મૂળ ન મજા આવે, ઝેર જેવો લાગે. પણ શરૂઆત છે ને આવે છે યક્ષુભાઈ અમારે. જો હમણાં યક્ષુભાઈ આવ્યા, જો યક્ષુભાઈ એ કેક કેટલી આવ્યો? ક્યાંથી કેક લઈ આવ્યો? કોનો બર્થડે હતો આજે? પોલ દીદીનો બર્થડે હતો. અરે વાહ, કેવું છે કેક? હે હું લાવો સખાડો. એટલે આ તો બહુ મસ્ત છે લા. લઈ લે દે મને દેતો ભાઈ. ઉપર બર્થડે જઈને જો કેક લઈ આવ્યા છે. ઉપર ઢીંગલીનો બર્થડે હતો ને કેક લઈ આવ્યા છે, એટલે મેં દેખાણો કેમ ને આવતા હતો નહીં આવતો. ચમચી લેવા ગયો છે, ચમચી લઈને આવશે. હું આ દઈ દે, હીરબા દઈ દે.
એ દઉં છું તે નથી લેતો.
શું યક્ષુ બોલ, મમ્મી મારે છે?
એ એમ ન હોય બટુ,
એને ખાવા દે, ખા, તારે જેમ ખાવું એમ ખા. કામ હેરાન કરે તું પણ?
જો આમ હોય, આમ કરી આમ ખાઈ જવાય.
હા પણ લા પપ્પાને ખબર આવવાનું. બે મમ્મી દીકરો ઝાપટો મળે તો મારો વારો નહીં આવે. લાવો.
Happy birthday to you.
Happy birthday to you.
એ ચાકુ છું, હા નથી ખાવું.
ખાઈ જાય છે ને મારા દીકરાનું કા? હા જો લે લે લે, <laughs> વાંધો નહીં, ખા હો ભાઈ, તારું જ છે બધું હો. તો એટલો તોફાની થઈ ગયો છે ભાઈ, વાત પૂછો ને કોઈ રડવા નહીં દેવાનું, ખાવા નહીં દેવાનું કા બકો. ચાલો ફાઇનલી હવે જમવા બેસી ગયા છીએ, વાળું કરવા એટલે કે જમવા બેસી ગયા છે.
એ દીકુ એમ ન કર,
જો મસ્ત મજાની છાશ ભરવા મળી છે. જો અમૂલ કી છાશ ભરની લગી હે. શું આ વેફર છે? આમાં એમાં નથી, આમાં છે. ક્યાં આ છાશ છે? બીજું શું છે વેફર બતાવો.
એમાં નથી ભાંગવાનું બધું.
જો આ હેરાન કરે છે ને, જો આ બેન, આ બેનું રોજનું બાંધવાનું, જો આમને ચાલુ જો જમતી વખતે જો. અને જો મસ્ત મજાના બટેટા પૌવા આવી ગયા છે.
એટલે આણે એક બહુ કરી.
જો કે તો પૌવા બતાવો પપ્પા, કે તો ક્યાં પૌવા ક્યાં છે? હા જો અહીંયા પૌવા છે, અહીંયા વેફર છે, યક્ષિતની મમ્મી છે, અમારે યક્ષિતભાઈ છે. યક્ષિતભાઈ બાય બાય કહી દો. હાલો હવે તો હાલો આપણે આ વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કરીશું. કાલે મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.